Surat chartered accountants association દ્વારા કેન્દ્રીય નાણામંત્રીને લખવામાં આવેલો પત્ર ચર્ચાનો વિષય બન્યો છે. આ પત્રમાં ગુડ્સ એન્ડ સર્વિસ વ્યવસ્થાની ગંભીર ખામીઓ, કરદાતાઓના ગુપ્ત ડેટાના વેચાણથી લઈને રિફંડ વિલંબ અને અપ્રમાણભૂત દંડ સુધીના મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક પ્રકાશ પાડવામાં આવ્યા છે. સાથે ડેટા સોલ્યુશન નામની ગેંગ દિલ્હી, ગાઝિયાબાદ અને નોઈડામાં બેસીને સમગ્ર નેટવર્ક ચલાવી રહી હોવાની વાત પણ પત્રમાં કરવામાં આવી છે. 2B, 3B અને ઈ વે બિલનો ડેટા 3 મહિનાના પેકેજમાં વહેંચાય છે. સીએએએસના પ્રમુખ હાર્દિક કાકડિયાએ આ અંગે માહિતી આપી હતી.
વેપારીને તો જે સિક્રેટ રીતે ધંધો ઊભો કર્યો હોય, પોતે ક્યારે પાર્ટી ઊભી કરી હોય અને એની સાથે સંબંધો જાળવા હોય અને કયા ભાવે એણે આટલા વખતથી મહેનત કરીને ધંધો ઊભો કર્યો હોય, એ એક જ દિવસમાં અમુક થોડાક એવા નજીવી એમાઉન્ટ માટે જ બહાર ઓપન થઈ જાય તો બહુ દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. પછી એને તો એનો પોતાનો ધંધાનેથી હાથ ધોવાનો જ રહે. તો આ એક મૃત્યુઘંટ સમાન છે એમએસએમઈઝ માટે અને બહુ ચિંતાનો વિષય છે.
સુરત સીએ એસોસિએશનના એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર હિરેન અભંગીએ જણાવ્યું હતું કે ડિસેમ્બરમાં જીએસટીના ડેટા લીક થતા હોવાની માહિતી મળી હતી અને સરકાર સમક્ષ આ અંગે રજૂઆત કરવામાં આવી છે. સરકાર પાસેથી માત્ર ખાતરી નહીં પણ નક્કર પગલાંની અપેક્ષા રાખીએ છીએ. વેપારીઓને આજે જે મુશ્કેલીઓ સામનો કરવો પડી રહ્યો છે તે વાત અમારા પત્રમાં સ્પષ્ટ રીતે રજૂ કરવામાં આવી છે. જો આ સમસ્યાઓ પર તાત્કાલિક અને ગંભીર હસ્તક્ષેપ ન થાય તો સમગ્ર વ્યવસ્થાની વિશ્વસનીયતા દાવ પર લાગી જવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે.
ગાઝિયાબાદ છે, નોઈડા છે, અને તમે એ લોકોને મેસેજ પાસ ઓન કરો કે ભાઈ, અમારે ડેટા જોઈએ છે, તો એ લોકો 6-6 મહિનાથી લઈ અને વર્ષ વર્ષ સુધીનું એક પેકેજ પણ આપતા હોય છે. પેકેજનો રેટ હોય છે કે તમારે કયા ટાઈપના ડેટા જોઈએ છે, બેઝિક ડિટેલ જોઈએ છે કે with full descriptions. Basic detail 8,000થી ચાલુ કરી અને 12,000, 15,000 સુધી અને ફૂલ ડિસ્ક્રિપ્શન્સ પ્રોડક્ટ રેટ સાથેની 20-20 હજાર સુધીમાં એ લોકો ડેટા લીકેજ કરે છે. પહેલાં અમે લોકોએ Gujarat ગવર્મેન્ટને રજૂઆત કરેલી, પણ ત્યાં અમને એવું જાણવા મળેલું કે ભાઈ, આ એક પોલિસી મેટરનો રૂલ્સ છે, એટલા માટે આપણે ડાયરેક્ટલી નાણામંત્રીને રજૂઆત કરવી જોઈએ. એટલે અમે ફાઇનાન્સ મિનિસ્ટ્રી અને સીબીઆઈસીને એક લેટર લખી અને જાણ કરી છે કે ભાઈ, આ પોલિસી રિલેટેડ ઇસ્યુ છે, તો ત્યાંથી આ ઇસ્યુ આપણે રિઝોલ્વ કરવો જોઈએ.